નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરાના કપૂરાઈ વાઘોડિયા માર્ગ ઉપર બિનવારસી કન્ટેનરમાંથી રૂપિયા દસ લાખનો દારૂ ઝડપાયો.
પરથી કપુરાઈ પોલીસની ટીમે એકસો અઢાર પેટી વિદેશી દારૂનો જથ્થો ભરેલ બિનવારસી કન્ટેનર ઝડપી પાડી રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકાણું લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વોન્ટેડ આરોપીઓને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા. મળતી માહિતી અનુસાર, કપુરાઈ પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમને બાતમી મળી હતી કે કપુરાઈ ચોકડીથી વાઘોડિયા ચોકડીની વચ્ચે રાજસ્થાનના પાર્સિંગના એક કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો છે, જેના આધારે પોલીસે બાતમી મુજબના સ્થળે તપાસ કરતા ચાય સુટા બાર દુકાનની બહારથી એક કન્ટેનર બિનવારસી હાલતમાં મળી આવ્યું હતું અને કન્ટેનરના દરવાજાનું લોક તોડી દરવાજો ખોલી ચકાસણી કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અલગ અલગ બ્રાન્ડની દારૂની રૂપિયા નવ લાખ એકાણું હજાર બસોની કિંમત ધરાવતી એક હજાર ચારસો સોળ બોટલો તથા કન્ટેનર મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ એકાણું હજાર બસોનો મુદ્દામાલ મોકલનાર તથા મંગાવનાર સગડ મેળવવા વધુ તપાસ હાથ ધરી હતી.